તો હલો મિત્રો, સરસ મજાની સવાર પડી ગઈ છે gandigirમાં.
કાંઈ નહીં થાય એટલે ઘડીક લાગેલા તું કાંઈ નહીં વાત નહીં નહીં ઘડીક લાગે પછી કાંઈ નહીં.
અમે આવ્યા હતા ફરવા અહીંયા જ આવે ને, અમને એમ છે કે આજ વિલોગ બનાવો તો આપણે બનાવી નાખીએ. આવી રીતે કંઈક છે સાંજે આવે નજારો, ના નાય છે ને
ના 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 કેમ જાઓ ભાઈ.
નાય બાય ને આપણે પછી ફ્રેશ થઈને નીકળવાનું છે આમ રખડવા. હા તે નાઈ નાખ્યા છે એક બે જણા ને અમે આગળ નાવાનું બાકી નાઈ નાખ્યા આગળ. અમે નાઈ નાખ્યા છીએ હવે ને હવે નાઈ બેન જવાનું છે આપણે આશ્રમે.
નાઈ બાઈ જઈએ હવે. મારું પાટણ ઢીલું પડે પણ હાલ છે.
ના જઈને આગળ તમને બતાડું કેવો આશ્રમ છે કે
ખોટો નતો હતો નહીં.
એ આ સડી કોની?
આવી રીતે સાંજે ચાર થઈ ગયા છે. જો આવા કંઈક રસ્તા
કોની છે?
ઢાબા ફોન દે ની.
છે હાલવાના ને આમાં બહુ મજા આવે રખડવાની.
એ ઢાબા ફોન દે ની.
વ્યૂ જોવો તમે ખાલી પાણીનું ને
ફોન દે બા. લાય હું ઉતારતા આવું. ફોન દે લાય.
આવી રીતે કંઈક છે અહીં રસ્તો. અમે જઈએ આશ્રમમાં. જોવો મિત્રો, આવી રીતનું કંઈક આશ્રમ છે અહીંયા. તો ચાલો હું તમને હનુમાન દાદાના દર્શન કરાવું. ના આપણે અહીંયા અંદર મંદિર શ્રીફળને ખોળે. આ એક આવો આશ્રમ છે. અહીં પાસે કેનાર જાય, ઓલી બાજુ છે આમ ડેમ છે. આ આશ્રમ છે આપણું પેલું છે. ને આપણે અહીંયા ફોટા પાડવાની શરૂ છે જ. અહીંયા ફોટા જ પાડે નીકળ્યા, બીજું કંઈ કામ જ ન કરતા.
મારો ફોન ફૂલ કરી નાખ્યો, મોબાઈલ ફૂલ આવ.
હા, ફોન મોબાઈલ હા ફૂલ કરી નાખ.
લાઈક કરો, ફોલો કરો ને શેર કરો ને સબસ્ક્રાઇબ અને કમેન્ટ હારી મસ્તી ની કરી નાખવી.
લાઈક કરો, શેર કરો, ફોલો કરો.
jayhanumandada કમેન્ટ કરી નાખજો વાંધે.
rokdiyahanuman દાદાને કમેન્ટ કરી
જય રોકડી
હા,
નાખો.
હનુમાનજી મહારાજ.
મસ્ત વ્યૂ છે અહીંયા જંગલમાં.
હજી પારે રાખો તો
હા, એ ત્યાં ડેમે જવાનું છે આપણે, ઓલી દર્શન કરીએ છીએ પછી નીકળી જઈએ ત્યાં. હાલો હવે આપણે નીકળીએ એટલે ભાગવાનું છે હવે. હમ
બાપુને દર્શન કરવા જવાનું છે.
હાલો હવે આપણે એનું જવાનું છે. આપણે કહેતા નથી ત્યાં જવાનું છે. આ વિડીયોમાં તમે વીડિયો જોજો, તમને કંઈ ખબર પડી જાય ક્યાં જવાનું છે.
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ. ધમકાવ
હા, ભરતને ખબર છે ક્યાં જવાનું છે, કે કહેતા નથી જવાનું કે હા અંદર ક્યાં થવા મળે ક્યાં જવાનું છે કે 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 ગાડી પાસે પૂગી
આમ તો ક્યાં બોલો ક્યાં નામ છે?
અલે પુ
જા. હવે આગળ આપણે એટલી ગાડી લઈને જવાનું છે હવે.
તો મારો વડીએ છે પરેશ, હવે પરસોત્તમ, અમે બે નીકળી ગયા. એના ઓલા આગળ જાય છે, ત્યાં ગાડી આગળ જાય છે, એક ગાડી વાં આવે છે. હવે આપણે ક્યાં જવાનું છે એ કંઈ ખબર નથી, પણ આપણે કંઈક લઈ જાય છે. હવે અમે ક્યાં જઈએ એમ જોવા માટે.
હું
હા, ઝાડ આવ્યો બહુ જોરદાર. ચડાવો આપો લેવાર. આ ગાડીને ભી પડવા માંડી. આ droneswarmahadev આપણે જવાનું છે. મને તો ખબર નહોતી જવાનું છે, પણ આપણે ગાડી એની જવા દીધી છે. જઈએ હવે દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે, આપણે દર્શન કરવા આવી ગયા છે બધા. આ મંદિર છે અહીં, પાણી જેટલું આવે. હા, એટલે પગ ધોવે તો આપણે ધોઈ નાખીએ પગ મોટા કાઢી. હમ હા, એ ગાનું ગળ્યું છે, એમાં તો પાણી આવી રહ્યું છે. આપણે આવી જઈએ છીએ દર્શન કરવા દ્રોણેશ્વર મહાદેવે.
ફોન નતો મારા ફોનમાં પાડી દીધો.
શું સાહેબ?
જમીનમાં માટે જમીન
હા, મંદિર છે મહાદેવનું. આ દ્રોણેશ્વર મહાદેવ. ગાના ગળામાંથી પાણી આવી રહ્યું છે. આ હમ આપણે આમાં એક એક સિક્કા, આપણે એક એક સિક્કા નાખી દીધા છે.
ટેકનિક છે હો. આમાં શું હોય એટલે આમાં શું કહેવાય? આમાં નાખી દો. આ એક પ્રકારની ટેકનિક છે.
અહીં ત્યાં ઉપર
ભાંગલો
આમાંથી શું કહેવાય એટલે
સિક્કા નાખી દીધા એક એક બબે બબે ત્રણ ત્રણ. આમાં કુંડમાં સિક્કો નાખવાથી ગાય ઘા સગાઈ જાય એટલે અપુએ તો ત્રણ ચાર ઠોક્યા. તે કેટલા ને ખાઈલા?
બે રૂપિયા.
હા, બે સિક્કા નાખી દીધા. એ ગાય ઘા સગાઈ થાય એટલા માટે એ સિક્કા નાખ્યા.
આમાં દેખાય. ઓલું શું કહેવાય, ઓલું કેવું કૃષ્ણ આવ્યો એટલે કૃષ્ણ આવ્યો એક એલું છું.
શું કહેવાય? હમો નહીં પડે એમ કે અમે હવે અહીં ઊભા રહી ગયા છીએ, અહીં જોઈએ છીએ આ વટવાંગડા માથે
જો સામે સમસાન નો સીન છે, જો પીડું.
અમે શમશાન છે.
હવે તો કેટલા છે? જો પીડું.
હાલો આપણે અહીં ભાગવાનું છે. હવે ક્યાં જવાનું છે હજી કઈ નક્કી નથી, હજી કંઈક જવાનું છે હજી આપણે. અહીંયા હવે આપણે વાતો કરે કે હવે.
આમ પીડું.
હાલો તો નીકળી જાય. એટલે આપણે આવ્યા હતા અહીંયા કંઈક આ કંઈક છે, આ કોઈને ખબર હોય તો કહેજો આ શું છે. હોસ્ટેલ છે? હા ભાઈ, હોસ્ટેલ. તમે એમ કે હોસ્ટેલ છે, હોસ્ટેલ પણ જોરદાર છે. તમે ખાલી જોવો એકવાર, બહુ મસ્ત મજાની હોસ્ટેલ છે. અહીંયા મંદિર છે, કંઈક કે ભગવાનનું હોય તો ખબર નથી, પણ મંદિર છે. હા, કે ભગવાનનું છે? આ ખોડિયારનું મંદિર છે, જોરદાર, કઈ ઘટે નહીં એવું. હા, મસ્ત મજાનું હોસ્ટેલ છે. હા, જોવો તમે ખાલી એકવાર, ફર્સ્ટ નંબર, કાંઈ ઘટે નહીં એવું હોસ્ટેલ છે.
ફર્સ્ટ નંબર.
આપણને એમ આગળ એમ લાગે મંદિર છે એવું લાગે.
હા, બે જણા કઈક કઈક અમે આવી ગયા એમ કંઈક પૂછે મને. હા,
અમારે ભાઈ ભરતભાઈ છે, અમેરિકા થી આવ્યા છે.
મસ્ત મજાના ફૂલ ને બૂલ ને એવામાં નાખો વાયેલું છે અહીંયા. હા, અમે પાછા ચા પીવા આવી જાય, ઉભી રાખી દીધી ગાડી ચા પીવાનું છે.
લે લાગત બ્લોગર. એ વિજય ફોર બોલ ડ્રાઈવર મમન રાખજો.
મીરા રજવાડી ચાય, કાંઈ ઘટે નહીં ચામાં.
ડ્રાઈવર મમન રાખે, ડ્રાઈવર મામન રાખતે ફોર બોલ.
આ ટાઈમમાં રાખવાનું છે આપણે ગાડીમાં. હા, મસ્ત મજા આવી કંઈક છે ચા, મસ્ત મજાની ઉપાડી લઈ.
એટલે
હાલો, આપણે અહીં હવે હનુમાનગાળા જવાનું છે. આપણે નક્કી કરેલું છે ને આપણે હનુમાનગાળા જવાનું છે ને આ રસ્તો છે હનુમાનગાળાનો, જવાનું છે આપણે. પાસે પૂગી જાય છે. અમારે જવાનું છે હનુમાનગાળા. આ જો આવી રીતે પબ્લિક બહુ જ છે આજ. તમે હનુમાનગાળા આવો તો તમને કંઈક આવા રસ્તાઓ જોવા મળે છે. તો આમ ગાડી રાખી, હું તો કઈ ઉતરી નહીં આમ. એટલે હા, તે ઉતરી ઉતરી ભેગા મેં આ ના પાડે વિડીયો ઉતરવાનો.
વિડીયો શૂટિંગ ક્યાં કરવાનું?
અત્યારે વડે ફાડી નાખે આગળ વિડીયો શૂટિંગ. કાળ ભૈરવ દાદાનો શાંતિ છે અહીંયા. આવી રીતના હનુમાનગાળા આપણે આવી ત્યાં રસ્તામાં આવે છે, બધા દર્શન કરતા રહેજો. હા હા, જો પાછો આખા પાણી આવે, ઘડીએ ઘડીએ પાણી વાળા રસ્તા આવે આવા મસ્ત, કઈ ઘટે નહીં એવા. અને હનુમાન આપણે પૂગી ગયા હનુમાનગાળા. હાલો, અમે મસ્ત મજાની પ્રસાદ લઈને જાય છે હવે હનુમાનગાળા દર્શન કરવા. તો મિત્રો, અમારા વ્લોગમાં બન્યા રહેજો ને અમારા વિડીયો તો માત્ર લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખો. ને અમારો કાફલો કંઈક આવો છે ને આ રીતે અમે જઈ રહ્યા છીએ. હાલો મિત્રો, અમે હવે પ્રસાદ લીધો છે આશ્રમમાં ને હવે અમારે જવાનું છે હનુમાન દાદા દર્શન કરવા.
આ એ પાછું પાછું બોલે ત્યાં બરાબર બરાબર.
વરસાદી તો કઈ ઉતારી નહીં.
હા, પ્રસાદ લીધી, પ્રસાદ અમે ઉતારી નહીં કહ્યું પછી એવું.
એ બોલાય
હા, ભૂલાઈ ગયું નહીં દાદા.
ને પાણો લે બેન.
અમે ફાઇનલી અહીંયા પૂગી જઈએ છીએ હનુમાનગાળા. હા, હનુમાન દાદાનું
બેઠે પડે
મંદિર છે.
સામે સામે
હવે અમે હનુમાનગાળા દર્શન કરીને નીકળી ગયા છીએ. હવે આપણે ડાયરેક્ટ જવાનું છે ઘરે. ઘર સિવાય ત્યાં ઊભું રહેવાનું છે નહીં.
મિત્રો, પૂગી છે ઘરે ને આવી રીતે તો અમારો કંઈક વીડિયો, આવો વીડિયો જો તમને ગમ્યો હોય તો નવા વીડિયો.
હા, એ કે આ તો મેં કે તમે આ આઈડિયા આપજે ભરતને.
શું છે મિત્રો, પૂગી છે ઘરે ને આવી રીતે તો અમારો કંઈક વીડિયો, આવો વીડિયો જો તમને ગમ્યો હોય તો કમેન્ટ કરજો, એટલે પાછા નવા વીડિયો.
હા.